મિશન ધરમપુર, જે આ વિલ્સન હિલ હાફ મેરેથોનના ટાઇટલ સ્પોન્સર છે, તો અમે ખૂબ લાગણી સહર્ષ અનુભવીએ છીએ કે આ કોઝ સાથે અમે જોડાયા છે. શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર, જેના સંસ્થાપક પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજી છે અને આ સંસ્થા ઘણા ઘણા સ્થાનિક કાર્યો કરી રહી છે ધરમપુર અને આસપાસના વિસ્તારમાં. તો આપણી સંસ્થાનું જે મુખ્ય મિશન સ્ટેટમેન્ટ છે એ છે, પોતાનું સત્ય સ્વરૂપ ઓળખો અને અન્યની નિષ્કામ સેવા કરો. એટલે આમાં સાધના અને સેવા આ બંને પાસા વણાઈ જાય છે. એટલે સાધનામાં ધ્યાન અભ્યાસ, યોગાભ્યાસ, સત્સંગ, ભક્તિ વગેરે આવે છે અને સેવામાં પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજીની નિશ્રામાં, એમના ગાઈડન્સથી, એમના આશીર્વાદથી સંસ્થા ઘણી બધા કાર્યો ધરમપુરને આજુબાજુના વિસ્તારમાં કરી રહી છે, જેમાં એક આપણું two fifty bed charitable hospital છે, એજ્યુકેશન કોમ્પ્લેક્સ છે, એનિમલ હોસ્પિટલ છે. તો આ બધાની સેવા પ્રવૃત્તિમાં એક વિશેષ કાર્ય જે થઈ રહ્યું છે એ છે હોસ્પિટલમાં સારવાર અને ઓર્ગન ડોનેશન જેવા કાર્યો. તો ખાસ જે આ આપણો થર્ડ એડિશન વિલ્સન હિલ મેરેથોનનું છે, જેનું અવેરનેસ કોઝ છે રન ફોર આઈ ડોનેશન. એટલે એ કોઝ પણ સંસ્થાને ખૂબ પ્રિય છે અને જેમ ગયા વર્ષે પણ મિશન ટાઇટલ સ્પોન્સર હતા અને ત્યારનું કોઝ હતું કે વોટર કન્ઝર્વેશન. તો આ બધી જે પર્યાવરણ લાગતી, મનુષ્ય, પશુઓની માટે આ બધી જે કાર્યો થઈ રહ્યા છે એની માટે સંસ્થા હંમેશા એક જોડાય છે એવી બધી સંસ્થાઓ સાથે કે જે આ કાર્યો આગળ વધારી રહ્યા છે. અને આ વિલ્સન હિલ મેરેથોન જે થઈ રહ્યું છે, જે વન ઓફ the best છે એસ્પેશિયલી ઇન ગુજરાત અને વર્ષ દર વર્ષ આગળ વધી રહ્યું છે. જેમ આ વર્ષે આપણે એમ સર્ટિફાઈડ રૂટ પણ કરી રહ્યા છે, જેની વિગત પારસભાઈ આપણને આપશે. પણ ફિઝિકલ ફિટનેસ, પૂજ્ય ગુરુદેવનો સંદેશ માત્ર આધ્યાત્મિક ઉત્કર્ષ નથી, પણ કઈ રીતે બધા આયામોમાં આપણે આગળ વધીએ, ફિઝિકલ ફિટનેસ હોય, મેન્ટલ ફિટનેસ હોય, ઇમોશનલ ફિટનેસ હોય કે આવા બધા અવેરનેસ કોઝિસ હોય, તો એ કારણથી પણ સંસ્થા ખાસ જોડાવા ઈચ્છે છે અને આ કાર્ય જે આપણે હાથ ઉપાડ્યું છે એમાં સંસ્થાનો પૂર્ણ સહયોગ છે.
નમસ્કાર મિત્રો, Lions club of Dharampur state દ્વારા આયોજિત શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર પ્રસ્તુત Wilson Hill Half Marathon, association with Sunday Sport Club Valsad, supported by Gujarat Police and Forest Department of Gujarat, દસમી ઓગસ્ટે રવિવારના દિવસે વિલ્સન હિલ ખાતે પંગારબારી મુકામે વિલ્સન હિલ હાફ મેરેથોનનું થર્ડ એડિશન આયોજિત થવા જઈ રહ્યું છે. આજ દિવસ સુધી એક હજાર ને સાહીઠ પાર્ટિસિપન્ટ્સ રજિસ્ટ્રેશન થઈ ગયા છે. ગુજરાતની સૌથી પહેલી મોન્સૂન હિલ મેરેથોન કે જે આ વર્ષે એમ્સ રૂટ સર્ટિફાઈડ થઈ રહી છે, સાથે સાથે એક નોબલ કોઝ સાથે આ ઇવેન્ટ થઈ રહી છે. એનો કોઝ છે Run for Eye Donation Awareness. આ ઇવેન્ટમાંથી જે પણ કંઈ ફંડ રેઝ થશે એમાંથી આઈ ડોનેશન અવેરનેસ માટે સોશિયલ કોઝ કરવામાં આવશે. ઘણા બધા કોર્પોરેટ પાસેથી આપણને ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે પાર્ટિસિપન્ટની દ્રષ્ટિએ અને ઇવેન્ટની દ્રષ્ટિએ. તો આવો, આપણે સૌ ભેગા થઈને આ આઈ ડોનેશન અવેરનેસની જે મુવમેન્ટ છે, લાયન્સ ક્લબ ઓફ ધરમપુર સ્ટેટે ઉપાડી છે સહિયારા પ્રયાસ થકી, તો આપણે સૌ જોડાઈએ. એક પગલું કોકના જીવનમાં પ્રકાશ આપવા માટે, Run for Eye Donation Awareness માટે એક ભરીએ. આવો, આપણે સૌ સાથે મળીને આ વિલ્સન હિલ હાફ મેરેથોનમાં ભાગ લઈએ. Thank you.
મેરેથોનમાં કોઈ જાણીતી હસ્તી આવવાની છે?
આ મેરેથોનની અંદર આપણું ફેસ ઓફ the event તરીકે વાપીના રણવીર સિંઘ, કે જેઓ Asian Asian junior gold medalist છે, એ આપણા ફેસ ઓફ the event તરીકે છે અને એમની વિશેષ હાજરી ઇવેન્ટના દિવસે આપણને મળશે.
કેટલા કિલોમીટર છે અને કેટલી પ્રાઇઝ મની છે?
આ ઇવેન્ટની અંદર પાંચ કિલોમીટર એ ફન રન છે, દસ કિલોમીટર, સોળ કિલોમીટર, એકવીસ કિલોમીટર એમ ચાર કેટેગરી છે. એમાં દસ કિલોમીટર, સોળ કિલોમીટર અને એકવીસ કિલોમીટર, આ ત્રણે ત્રણમાં પ્રાઇઝ મની છે અને આ બધામાં થઈને આપણે one point seventy five lakh rupees સુધીના ઇનામો દરેકે દરેક પાર્ટિસિપન્ટ્સને ઓફર કર્યા છે.